ખારાપાટની સંસ્કૃતિને ઉજાગર કરનાર એવા પ્રખર લેખક, કવિ અને ખારાપાટ દસાડાના વતની મલિક શાહ નવાઝ ઉર્ફે શાહભાઈ પોતાની આગવી શૈલીને કારણે પ્રખ્યાત છે. ત્યારે તેમની નવી રચેલી પુસ્તક વઢિયાર ખારાપાટની રસધાર ભાગ એક, જેમાં તેમણે વઢિયારની ખારાપાટની સંસ્કૃતિને ઉજાગર કરી છે અને આ પુસ્તકને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમની આ પુસ્તકનો ભાગ બે પણ જલ્દી આવી રહ્યો છે. ત્યારે તેમણે ચક્રવાત ન્યૂઝની મુલાકાત લીધી અને ચક્રવાતની કામગીરી વિશે માહિતગાર થયા. ત્યારે તેમણે ચક્રવાતની ટીમને શું કહ્યું, આવો સાંભળીએ.
આજે ચક્રવાત ન્યૂઝની કચેરી ખાતે આવ્યો છું. સારા સુગંધિત વાતાવરણની અંદર અહીંયા સ્ટાફને મળ્યો છું. પ્રફુલ્લિત વાતાવરણ છે એનું અને સ્ટાફને મળતા એમની અંદર એક ઉર્જા જોઈ છે અને આ ઉર્જા મને એમ લાગે છે કે આજના જે કપરા પત્રકારિત્વના સમયની અંદર આ સ્ટાફ અને આ ચક્રવાત ન્યૂઝ સારામાં સારું કામ કરશે અને મને આશા છે કે એક નવો રાહ ચીંધશે. એ બદલ હું શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું ખાસ મુસ્તાકભાઈને અને સિનિયરોને તમામને અને તમામ મારા મિત્રોને, કલીગ્સને બધાને. જ્યાં પણ મારી જરૂરત હોય અને તમે ખૂબ તરક્કી કરો, પ્રગતિ કરો અને ખૂબ જ આગળ વધો એવી શુભેચ્છાઓ મારી છે. અભિનંદન.